સંતરામપુર તાલુકાના ટીમલા અને સગવડિયા ગામે આઝાદી પછી પ્રથમ વખત બસ સુવિધા શરૂ કરાઈ. આઝાદીના આટલા વર્ષો બાદ પ્રથમ વખત ગામે એસટી બસ સેવા ગ્રામજનોને મળતા લોકોમાં આનંદ. શિક્ષણ મંત્રી કુબેર ડીંડોરે સંતરામપુરથી ટીમલા અને સગવાડિયા ગામે બસ સેવા શરૂ કરાઈ. આઝાદી બાદ પહેલી વખત બસ સેવા શરૂ થતાં ગ્રામજનોએ બસના વધામણા કર્યા. નવરાત્રિના આઠમના દિવસે પહેલી વખત બસ સેવા શરૂ થતાં આદિવાસી પરંપરા મુજબ ઢોલ નગારા સાથે લોકો ગરબે ઘૂમ્યા. કડાણા ડેમના બેક વોટરમાં આવેલ આ ગામમાં સૌપ્રથમ વખત રસ્તાઓ બનાવડાવ્યા, ત્યારબાદ બસ સેવા ચાલુ કરાવડાવી. શિક્ષણ મંત્રી ટીમલા અને સગવડિયા ગામે બસ સેવા શરૂ થતાં 10 જેટલા ગામોને મુસાફરોને તેનો લાભ મળશે. શિક્ષણ મંત્રી જાતે બસમાં મુસાફરી કરી ગામ લોકોની લીધી મુલાકાત.
સૌનો પ્રયાસ એ સૂત્રના માધ્યમથી આપણે વિકાસના કામો મિત્રો કર્યા અને મને સૌભાગ્ય એ પ્રાપ્ત થયું કે આ સગવાડિયા ટીમલાનો રસ્તો કરવાનું સૌભાગ્ય, ડામર રસ્તો કરવાનું કામ મારા ભાગે આવ્યું. તમારા બધાના આશીર્વાદથી, આ ગામ ખેડા માતાના આશીર્વાદથી આપણને એ આપણા ભાગે આવ્યું કામ. આપણે ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટાયા અને આપણે આ રસ્તાઓ મિત્રો પૂરા કર્યા અને વિશેષ આપણા ગામના બાળકો ધોરણ 9
એમ કરજો. સૌને મારા નમસ્કાર. આજે નવલી નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે. મા જગદંબાનું પૂજન અર્ચન પૂરા દેશમાં અને પ્રદેશમાં અને વિશ્વમાં થઈ રહ્યું છે. મા જગતજનની મા અંબા સૌનું કલ્યાણ કરે. અમારા વિસ્તાર માટે આ સૌભાગ્યનો દિવસ છે. અમારું આ સંતરામપુર વિધાનસભા આઝાદીના આટલા વર્ષો પછી, આઝાદીના ઇતિહાસમાં પહેલી વાર મારું આ સાગવાડિયા, ટીમલા, અસારી ફળિયા અને મારું નાની ક્યાર પોઈન્ટ હોય, આ પૂર્વનો જે નદી જે છે મહીસાગર નદી, આ કડાણા જળાશય બન્યા આજે 50 વર્ષ થયા અને આ બધા જ વડીલો, અમારી માતા બહેનો, આ અમારા પૂર્વજો આ નદીના બે ક્વાર્ટરમાં ડુબાણમાં ગયેલા છે. આ ડુબાણમાં પહેલીવાર દેશને આઝાદી મળ્યા પહેલીવાર બધાના આશીર્વાદથી હું ધારાસભ્ય બન્યો અને આ ટીમલા સાગવાડિયાના રસ્તાઓ ઘાટી કટિંગ કરીને રસ્તાઓ ડામર બનાવ્યા. ડામર બનાવ્યા પછી એમના અમારા વિદ્યાર્થીઓ, દીકરા દીકરીઓ અભ્યાસ કરવા માટે સંતરામપુર મુકામે જાય છે. અહીંથી 20થી 22 કિલોમીટરનું અંતર પડે છે અને બધા જ વિદ્યાર્થીઓ બસ ન હોવાના કારણે અમારી જીપોમાં, પોતાના વ્હીકલમાં અને એ રીતે વિદ્યાર્થીઓ બિચારા અહીંયા સંતરામપુર 7 કિલોમીટર છે, પણ વચ્ચે ડેમનું પાણી છે એટલે આ નાની ક્યાર ફરીને ગાડી ઉખરેલી પર ફરીને દલિયાટી, રોટાવાડા, સાંગાવાડાથી સંતરામપુર જશે, પણ વિદ્યાર્થીઓને અગવડતા ના પડે એના માટે ગ્રામ્યજનોની રજૂઆત હતી અને મારી પણ લાગણી હતી કે પેલા રસ્તા હું મારા વિસ્તારમાં આપું, રસ્તાઓ પૂરા થયા પછી ગાડીની શરૂઆત થાય બસની. તો આજે આઠમના પવિત્ર દિવસે, આજે હવનનો દિવસ છે, માતાજીનો જો આપણા અંબે માતાના મંદિરે, અમે ગામખેડા માતાના મંદિરે જે આરતી પરી કરી છે, મારી માતા બહેનો, વડીલો, અમારી યુવાનો અને બધા જ વડીલો, અમારા વડીલ માતા બહેનો બધી આજે અહીંયા ખુશ થયા અને આરતી ઉતારીને ગાડીની પણ પહેલી વાર અમારા ગ્રામ્યજનોએ આરતી ઉતારી ગાડીનું સ્વાગત કર્યું છે, બસનું સ્વાગત કર્યું છે અને ગાડીની આજે બસની અમે શરૂઆત કરાવી છે. અને આવનારા સમયમાં બાળકોના શિક્ષણને ધ્યાને રાખીને એમને આવવામાં અગવડતા મળે, અગવડતા ના પડે, સગવડતા મળે એના માટે સવારનો રૂટ અને સાંજનો રૂટ અમે નક્કી કરીશું. અને વચ્ચે આવતા જે અમારા જે વડીલો, માતા બહેનો છે, એમને સંતરામપુર જવા માટે, સગા સંબંધીઓ જવા માટે એમને પણ વ્યવસ્થા મળે એના માટેની વ્યવસ્થા આજે કરી છે. એટલે હું ડિવિઝન, અમારું જે વિભાગીય ગોધરા, અમારું એસટી નિગમ અને સાથે સાથે અમારા અધિકારી મિત્રો, અમારા બધાને અમે રજૂઆત કરીને અમને બસ આજે આપી છે, તો એ તમામનો આભાર માનું છું. અને સાથે સાથે જનતાનો પણ હું આભાર રીતે માનું છું કે એમને 10 વર્ષથી એમને અમારી ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈને મને જે મદદ કરી છે એ ગ્રામજનોનો પણ આભાર માનું છું. સૌને મારા ધન્યવાદ અને નવરાત્રીની શુભકામનાઓ. ધન્યવાદ.